અમરેલી જિલ્લાના કુકાવાવના લુણીધાર ગામની શાળા શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસનો ગુજરાત રાજ્યમાં ડંકો વાગ્યો છે. એલજી એફઆઈ દ્વારા ચાલતી નેટબોલ સ્પર્ધામાં અંડર 14 બહેનોની ટીમમાં લુણીધાર ગામની શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ શાળાની બહેનોએ સમગ્ર ગુજરાતમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો હતો અને અંડર 17 બહેનોની સ્પર્ધામાં શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ શાળાની બહેનોની ટીમ ત્રીજા નંબરે આવી હતી. લુણીધાર ગામની શ્રી એલજી એજ્યુકેશન શાળાના વિદ્યાર્થીઓ ગુજરાત રાજ્યની ટીમમાં એટલે કે ભારત દેશ લેવલે રમવા માટે જશે તે બદલ શાળાના ટ્રસ્ટી શ્રી મહેશભાઈ પાઠક, કેમ્પસ ડિરેક્ટર મેહુલભાઈ પાઠક, આચાર્ય શ્રી તુષારભાઈ પાઠક તેમજ સ્પોર્ટ્સ ટ્રેનર મનીષભાઈ, શાળા પરિવાર, વિદ્યાર્થીઓને શ્રી એજ્યુકેશન કેમ્પસ શાળાનું દેશમાં ગૌરવ વધારતા અભિનંદન પાઠવ્યા હતા. પ્રકાશ વઘાસિયા સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.